VYO VADODARA દ્વારા આયોજિત ભાગવત કથામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમાર મહોદય શ્રી સંચાલિત VYO VADODARA દ્વારા આયોજિત ભાગવત કથાના પાંચમા દિવસે મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોની સંખ્યા વધતા મંડપ વધારવો પડ્યો હતો. કથામાં મેયર, મ્યુનિસિપલ કમિશનર, કાઉન્સિલર, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમાર મહોદય શ્રી સંચાલિત VYO VADODARA આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના આજે પાંચમા દિવસે હજારોની સંખ્યામાં વૈષ્ણવો અહીંયા ઉમટી પડ્યા છે અને આજે પાછળથી અમારે મંડપ પણ એક્સટેન્ડ કરવો પડ્યો છે. આજે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી આજે કથામાં પધાર્યા હતા. મ્યુનિસિપલ કમિશનર સાહેબ પણ આજે કથામાં પધાર્યા હતા. બધા કોર્પોરેટરો તથા અગ્રણીઓ, બિલ્ડરો બધા પણ આજે કથાનો સુંદર લાભ લીધો છે અને કથાની અંદર એવા જય જય શ્રીના અમૃતમય વચનોથી બધાને તરબોળ કર્યા છે અને ભક્તજનો ખૂબ આનંદ ઉત્સાહથી અહીંયા આગળ લાભ લે છે. આજે મંદિરમાં અહીંયા અન્નકૂટના પણ દર્શન છે અને અન્નકૂટના દર્શનો પણ સર્વ વૈષ્ણવો લાભ લેશે અને હજારોની સંખ્યાઓ અહીંયા મહાપ્રસાદનો પણ આનંદ લઈ રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.